Ahmedabad ગ્રામ્યના વિવેકાનંદ નગર પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં એક જ કોમના બે જૂથ વચ્ચે મોટી બબાલ થઈ હતી. આ બબાલમાં માત્ર વાહનના હોર્ન વગાડવાને લઈને વિવાદ સર્જાય છે અને બે જૂથ સામ સામે આવી જાય છે. જોકે આ બાબતના સંદર્ભમાં સત્યાવીસ જેટલા લોકો સામે વિવેકાનંદ નગર પોલીસ સ્ટેશન ખાતે નામજોગ ફરિયાદ થઈ છે. પચાસથી વધારે ટોળા સામે ગુનો દાખલ થયો છે ને સાત જેટલા આરોપીની પોલીસે ધરપકડ કરી છે. આ મામલે પોલીસ પોતે ફરિયાદી બની છે. શું સમગ્ર મામલો હતો, કેવી રીતે આખી ઘટના બની છે, વિગતે
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
વાત કરીએ. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. અમદાવાદ ગ્રામ્યના વિવેકાનંદ નગર પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં દસ મેની રાત્રિની આસપાસ એક જ કોમના બે જૂથ છે તે સામ સામે આવી ગયા હતા, જેમાં એક જૂથ દ્વારા રેલવે ફાટક પાસેથી પસાર થઈ રહ્યા છે ત્યારે બીજા જૂથના લોકો છે તે પાછળથી આવતા હશે, હોર્ન વગાડવાને લઈને વિવાદ થયો, બોલાચાલી થઈ અને જોત જોતામાં બંને જૂથોએ પોતાના માણસોને બોલાવી લીધા અને ત્યારબાદ સર્જાય છે ધીંગાણું. આ મામલામાં કહેવાય છે તલવાર, દંડા સહિતની વસ્તુઓ સાથે બંને જૂથના લોકો છે તે સામ સામે આવી ગયા હતા અને આ ઘટનાએ વિકરાળ સ્વરૂપ ધારણ કરે તે પહેલાં વિવેકાનંદ નગર પોલીસની ટીમ છે તેણે પણ સતર્કતા દાખવી હતી. જોકે આ મામલામાં એક જૂથ દ્વારા બીજા જૂથના ત્યાં ભારે તોડફોડ કરવામાં આવી, વાહનોમાં તોડફોડ કરવામાં આવી અને આ સમગ્ર ઘટના સામે આવ્યા બાદ મામલો વિવેકાનંદ નગર પોલીસ સ્ટેશન ખાતે પહોંચ્યો છે. આ ઘટનાના સંદર્ભમાં અમે જ્યારે સ્થાનિક પોલીસ સ્ટેશનના પીઆઈ સાથે વાતચીત કરી તો તેમણે જણાવ્યું છે કે થોડાક દિવસ પહેલા હોર્ન વગાડવાને લઈને વિવાદ થયો, બે જૂથ સામ સામે આવી ગયા અને તે જ બાબતની દાજ રાખીને મનદુખ ચાલી રહ્યું હતું અને એકાએક આ મામલો બીચક્યો. જોકે આ ઘટનામાં અત્યારે કોઈને કોઈ ગંભીર મોટી ઈજા હોવાના સમાચાર સામે આવ્યા નથી, પરંતુ જે રીતે જાહેરમાં શાંતિનો ભંગ કર્યો છે, જાહેરમાં તલવારો, દંડાઓ સહિતના હથિયારો વડે એક ડરનો માહોલ ઊભો કર્યો છે, તે મામલાના સંદર્ભમાં સત્યાવીસ જેટલા લોકો સામે નામજોગ ફરિયાદ નોંધવામાં આવી છે. પચાસથી વધારેના ટોળા સામે ગુનો દાખલ થયો છે અને અત્યારે સાત જેટલા આરોપીઓની પોલીસે ધરપકડ કરી છે અને જે આરોપીઓ પકડવાના બાકી છે તેમના માટે પણ પોલીસની અલગ અલગ ટીમો છે તે કામગીરી કરી રહી છે. પરંતુ આ એક મોટી ઘટના છે તે અમદાવાદ ગ્રામ્યના વિવેકાનંદ નગર પોલીસ સ્ટેશનમાં બનતી ટળી હોય તેવું કહેવાઈ રહ્યું છે, કેમ કે એક જ કોમના બે સમાજના જૂથ છે તે સામ સામે આવી ગયા હતા અને મામલો બીચક્યો હતો. હાલ આ મામલાને લઈને પોલીસે ગામમાં શાંતિ જાળવવા માટે પ્રયાસો હાથ ધર્યા છે અને જે કોઈ પણ આ પ્રકારે શાંતિ ભંગ કરવાના પ્રયાસો કરશે તેની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.